નમસ્કાર ખેડૂત મિત્રો, kozaan farming વતી હું રવિન્દ્ર પટેલ આપ સર્વે ખેડૂત મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે આજે આવી પહોંચ્યા છે અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાની અંદર, જ્યાં યુવા પ્રગતિશીલ ખેડૂત મિત્ર આપણી વચ્ચે ઉપસ્થિત છે, જેઓએ ચાલુ વર્ષ દરમિયાન ભીંડાના પાકનું વાવેતર કરેલું હતું. ભીંડાના પ્લોટિંગનું વાવેતર કર્યા પછી જે વર્ષો વર્ષ આ ખેતરની અંદર એ ખેતી કરતા હતા, એમને જે આ ગ્રોથ અત્યારે આપણે જોઈ રહ્યા છે ભીંડાનો, એવો ગ્રોથ એમના ખેતરની અંદર ક્યારેય એમને જોયો નથી. તો ખેડૂત મિત્ર, સૌથી પહેલા તમારું નામ, ગામ, તાલુકો અને જિલ્લો જણાવશો.
ગામ નવાલુટ, ઝાલા અજયકુમાર શંકરસિંહ,
તાલુકો બાયડ લાગે ને?
તાલુકો બાયડ ને જિલ્લો અરવલ્લી.
અરવલ્લી. આ જે ખેડૂત મિત્ર, આપણે અત્યારે ભીંડાના પ્લોટની અંદર જે આપણે બનાવી રહ્યા છે વિડીયો, બરાબર? આ ભીંડાની અંદર તમે જે કોઝન ફાર્મિંગના જે ખાતરો આવી રહ્યા છે, Kalp Carbon અને bio npk, આ ભીંડાના પ્લોટની અંદર તમે ઉપયોગ કર્યો છે, તો આ ખાતરો નાખ્યા પછી તમને શું વિશેષતા જોવા મળી તમારા ખેતરની અંદર?
આ ખાતર નાખે ભાઈ કોઈ દન આવી ખેતી હું આ જમીનમાં જોઈ જ નહીં.
બરાબર.
આ પહેલી વાર આવી તીય ખેતી, આ બે ખાતર નાખવાથી પહેલી વાર આવું મળ્યું રિઝલ્ટ.
હા, બરાબર. અને અગાઉ તમે જે વાવેતર કરતા હતા આ ખેતરની અંદર બીજા પાકનું, બરાબર, તો એ જે વાવેતર કરતા હતા એની અંદર વિકાસની દ્રષ્ટિએ કઈ એ તમને શું જોવા મળતું હતું બીજા ખાતરો ઉપયોગ કરતા તો?
એ આખો ઘણો 100%નો ફેર, આખો 100%નો ડિફરન્સ છે.
100%નો ડિફરન્સ.
જેમ કે મેં લગભગ 2 વર્ષથી ઘેર હું પહેલાં નોકરી કરતો હતો, 2 વર્ષથી ઘેર હું, 2 વર્ષથી આ ખેતરમાં હું મહેનત ગમે એટલી કરો હું, પણ કોઈ પ્રકારનું મળતું નહીં રિઝલ્ટ.
બરાબર, બરોબર,
અને આ ટ્રીટમેન્ટ અનુભવ આ મહેશભાઈનું ખાસ, એમને 10 દને મારા ખેતરમાં વિઝિટ મારી છે અને એમણે કહ્યું કે આ ટાઈમે દવા છોટો, ખાતર નાખો.
હા, બરાબર, બરાબર, બરાબર,
તો આપણે એ ટ્રીટમેન્ટ કર્યા પછી આ સાલ આપણો માવજત સારી દેખાય અને ભીંડો 100%નું રિઝલ્ટ આનું.
બરાબર. ખેડૂત મિત્ર, આ જે ભીંડાનો પ્લોટ છે અત્યારે, બરાબર, એની અંદર 100% તમે કોઝન ફાર્મિંગનું Kalp Carbon અને bio npk જ નાખ્યું છે, બીજું કોઈ ખાતર નાખ્યું જ નથી?
હા, એ કોઈ ખાતરની એરિયા ડીએપી કોઈ ખાતર બીજું આપણે નાખ્યું નથી આમાં.
બરાબર,
જે દવા કો ખાતર બાતર બધું આ જ કોઝન ફાર્મિંગનું જ આ બધું.
કોઝન ફાર્મિંગનું. બરાબર. અને આ તમે જે ભીંડાના પ્લોટિંગનું વાવેતર કર્યું છે, આ જે ભીંડાના પ્લોટિંગનું વાવેતર કર્યા પછી તમને કેવો સંતોષ અનુભવી રહ્યો?
આનંદ સંતોષ એકદમ.
તમે અગાઉ સર્વિસ કરતા હતા, નોકરી કરતા હતા, એના વિશે વાત કરું છું આ થોડી.
હા, એના એટલે બે એક ગઈ સાલ હું ઘેર રહ્યો, કપાસ વાયા હું, બધું ખાતર નાખ્યું આપણે, પેલું જે બજારમાં મળે એ ખાતર નાખ્યું આપણે, પણ એ ખાતરથી કોઈ ફેરાય ના પડે, કોઈ માવજત ના મળે, એટલે ખેતીમાંથી મન ઉડી ગયું હતું.
બરાબર, હા, બરાબર,
પણ આ મહેશભાઈ થયા મને ભેગા કે તમે મી હવે એમ ટ્રાય મારો એક વખત, જો તમને રિઝલ્ટ મળે તો બરોબર.
બરાબર, બરોબર,
હા, તે પછી એમની બુદ્ધિથી, એમણે જે બુદ્ધિ આલી એ બુદ્ધિથી અમે કામ કરીને આ તો એમ મહેનત તો અમે એકદમ ઝીરો,
હા હા, બરાબર. તોય આટલું સરસ પરિણામ મળ્યું છે.
તો આટલું સરસ મળ્યું રિઝલ્ટ એમ.
હા.
હા, તો ખરેખર મહેશભાઈની પણ સફળતા એક સારી કહેવાય તમારા માટે કે જે તમને ગાઈડલાઈન આપ્યું અને કોઝન ફાર્મિંગના જે તમને સજેસ્ટ કર્યા Kalp Carbon અને bio npk તમે ખાતર વાપર્યું.
સારી કહેવાય, સારી કહેવાય. હા.
આ જે બંને ખાતરો વાપર્યા પછી અમારા યુટ્યુબના માધ્યમથી ઘણા ખેડૂત મિત્રો આ વિડીયો નિહાળી રહ્યા છે યુટ્યુબ ચેનલ ઉપર, બરાબર? તો બીજા ખેડૂત મિત્રોને તમારો શું સંદેશો છે આ ખાતર વાપરવા વિશે?
મેં મારા ગામમાં જે બે ત્રણ ખેડૂતો એવા વારે કે તમે મેં અનુભવ કર્યો એટલે બીજોને કીધું કે તમે અનુભવ કરો.
બરાબર
અને મેં આખા લગભગ આખા ગુજરાતમાં જેટલા કરી ખેતી એ બધાને જ કહેવા માગે કે ભાઈ, તમે આ ખાતર વાપરો તો તમારા સારું મળશે રિઝલ્ટ.
બરાબર, ખૂબ જ સુંદર અને સરસ રિઝલ્ટ છે.
સરસ રિઝલ્ટ.
બરાબર. તો ખેડૂત મિત્રો, આ આપણે નવા લોટિયા ગામના ખેડૂત મિત્રની મુલાકાત લીધી. એમના ખેતરની અંદર અદ્ભુત અને અકલ્પનીય રિઝલ્ટ જોવા મળી રહ્યું છે. જે 2 વર્ષ અગાઉ એ જોબ કરતા હતા અને ખેતીમાં ગઈ સાલ આવ્યા પછી એમને આની અંદર બીજા ક્રોપનું વાવેતર કરેલું હતું, કપાસનું. પણ આ ખેતરમાં વર્ષોથી એમને જે પ્રોબ્લેમ હતો કે જે કોઈ પણ પાકનું વાવેતર કર્યું તો ખેડૂત મિત્રો વિકાસ થતો જ નહોતો.
થતો જ.
આપણું કોઝન ફાર્મિંગનું Kalp Carbon અને bio npk વાપર્યા પછી આપ જોઈ શકો છો કે અમારી હાઈટનો આની અંદર ભીંડાનો પ્લોટિંગનું જય છે.
જમીન એકદમ પોચી છે, જમીન કોઈ ટાઈટનેસ નહીં થતી આનાથી. અને આ જમીન એકદમ પોચી રહે.
બરાબર, એકદમ જમીન પોચી રહેશે. તો ખેડૂત મિત્રો, આ મિત્રની મુલાકાત લઈ અને ધન્યતાની લાગણી અનુભવીએ. ખેડૂત મિત્રને ખૂબ સુંદર અને સરસ રિઝલ્ટ મળ્યું છે. આવા જ નવા વિડીયો સાથે આપણે ફરી મળીશું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. જય જવાન, જય કિસાન.